જાંબુઘોડા પોલીસે મસાબાર ગામ નજીકથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચુડાસમાને ખાનગી બાતમી મળતા કે એક ઇસમ મોટરસાયકલ ઉપર ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈ રણભૂન ઘાટી તરફથી ઉચેટ તરફ જનાર હોવાની બાતમી મળતા જાંબુઘોડા પોલીસે ઉચેટ તરફ નાકાબંધી કરતા તે દરમિયાન સામેથી બાતમીવાળી મોટરસાયકલ આવતા તેને રોકી મોટરસાયકલના ચાલકને પકડી પાડી તેની પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં ગોવા વિસ્કી ક્વાર્ટર નંગ છાસઠ જેની કિંમત રૂપિયા છવ્વીસ હજાર પાંચસો અઠ્ઠાણુંના એક હીરો કંપનીની Splendor G J zero six Q Q zero zero એકાવનની કિંમત ત્રીસ હજાર તેમજ એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર, આમ કુલ મળી એકાવન હજાર એકસઠ હજાર પાંચસો અઠ્ઠાણુંના મુદ્દામાલ સાથે ગુલસિંહ ઉર્ફ બોધી ગોપાલ રાઠવા રહે ઘોઘાદેવ સરપંચ ફળિયું, તાલુકો જિલ્લો છોટાઉદેપુર સામે પ્રોહિબિશન ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.